નમસ્કાર મિત્રો, આજે આપણે શીખશું જીએસઆરટીસીમાં ઓનલાઈન વિદ્યાર્થી પાસનું ફોર્મ કઈ રીતે ભરશું. સૌ પ્રથમ આપણે ગૂગલમાં સર્ચ કરી લઈશું જીએસઆરટીસી ઈ પાસ. એમાં પહેલી જ વેબસાઇટ આવશે ઈ પાસ સિસ્ટમ, એ આપણે ખોલશું, ક્લિક કરશું. એમાં સ્ટુડન્ટ પાસ સિસ્ટમ ક્લિક કરશું. એમાં અધર્સમાં જશું. 1થી 12 ધોરણવાળાને 1થી 12માં ભરવાનું છે, આઈટીઆઈ વાળાને આઈટીઆઈમાં ભરવાનું છે, અધર્સવાળાને એટલે કોલેજ છે, પીએચડી છે, એમએસસી છે, માસ્ટર ડિગ્રી છે, ડિપ્લોમા છે, બધા અધર્સમાં ભરવાનું. મિત્રો, 1થી 12 અને આઈટીઆઈ માટેના આપણા અલગ વિડીયો બનાવેલ છે, જે આપણે જોઈ શકશો આપણી ચેનલ ઉપર જઈને. આપણી ચેનલ છે KR educational express. અહીં આપણે ન્યૂ પાસ રિક્વેસ્ટમાં જઈશું. મિત્રો, તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, લાઇક કરવાનું ભૂલશો નહીં અને શેર કરજો તમારા મિત્રોને, જેથી કરીને એ લોકો પણ ઘરે બેઠા પાસ કાઢી શકે. અહીં આપણે નામ નાખી દઈશું, અહીંયા આપણે જન્મ તારીખ નાખી દઈશું. મિત્રો, જન્મ તારીખ આ ફોર્મેટમાં જ નાખવાની છે, જેથી કરીને કોઈ જાતની તકલીફ ના રહે. મિત્રો, વિદ્યાર્થી જે છોકરાઓ છે તેને આવી રીતના મેલ જ સિલેક્ટ રહેવા દેવાનું છે અને નીચેથી પછી બધી વિગત કરવાની છે. વધારે પડતો ખાસ કરીને છોકરીઓને પ્રોબ્લેમ આવે છે, જેને ફ્રી પાસ મળવા પાત્ર છે. એ છોકરીઓ ખાસ આ બે ભૂલ કરે છે, એક તો આ is rural select નથી કરતી અને ફિમેલ સિલેક્ટ નથી કરતી. છોકરીઓ અહીં છોકરાઓને આ પ્રોસેસ હાંકવાની છે, પણ એને ફિમેલ અને is rural select નથી કરવાનું. અત્યારે છોકરીઓને ધ્યાનમાં રાખીને બનાવતા ફિમેલ સિલેક્ટ કરી લેશું, પછી is rural ઉપર સિલેક્ટ કરી લેશું. નીચે ક્લાસ ગ્રુપ સિલેક્ટ કરવાનું છે, જેમ કે આપણે ગ્રેજ્યુએશન, ડિપ્લોમા, આજે આપણે ગ્રેજ્યુએશનવાળાનું ભરાવશું. નીચે મિત્રો કોલેજના નામમાં ખાસ ધ્યાન રાખવું, જેથી કરીને ભૂલ ન પડે. આપણે મેન્યુઅલી કોલેજનું નામ નથી નાખવાનું, આપણે આપણી કોલેજનું નામ ખાલી સર્ચ કરવાનું છે. જે નામ નીચે આવે એ જ આપણે સિલેક્ટ કરવાનું છે. મેન્યુઅલી નાખશો તો નહીં આવે કોલેજનું નામ, ફોર્મ નહીં ભરાય. અને આ ફોર્મ એવું છે મિત્રો, એક ભૂલ થાય પછી તમારે ફોર્મ પાછું પહેલેથી ભરવું પડે છે, સબમિટ નથી થતું ફોર્મ ભરાઈ ગયા હોવા છતાં પણ. આવા પ્રશ્નો ઘણા મિત્રોને ઉદ્ભવિત થાય છે, જેથી કરીને ખાસ કરીને ધ્યાન રાખવું. અહીં કેટેગરી જાતિ એટલે ઓબીસી કે જનરલ, તમે જેમ આવતા હોય સિલેક્ટ કરી લેવું. અહીં એડ્રેસ નાખી દેવું, જેમ કે તમે લેતા હોય એ ગામનું એડ્રેસ નાખી દેવાનું. સેમ એઝ પરમેનન્ટ આપશો એટલે નીચે ઓટોમેટિક એડ્રેસ આવી જશે.
મિત્રો, અહીંયા છે ક્યાંથી ચડવાનું સ્થળ અને ક્યાંથી ઉતરવાનું સ્થળ. આમાં બહુ ઘણા લોકોને ભૂલ થતી હોય છે. તમે જે જગ્યાએ રહેતા હોય એ ગામનું નામ નાખવું, તમારે જ્યાંથી બેસવાનું થતું હોય એ પાસમાં જોઈ, જૂના પાસમાં જોઈને નામ નાખવું, સ્પેલિંગ મિસ્ટેક ન થાય, જેથી કરીને તમારો રૂટ સિલેક્ટ થાય. મિત્રો, આમાં બધું ઓટોમેટિક છે, આપણે મેન્યુઅલી કાંઈ કરવાનું નથી, જેથી કરીને ખાસ ધ્યાન રાખવું. જો જૂનો પાસ હોય તો તેમાં જોઈ લેવું કઈ રીતે સ્પેલિંગ નાખેલ છે. બાકી આમાં નીચે જે ગામ આવતું જાય એમ સિલેક્ટ કરવાનું આપણું, અને એ મુજબ જ આપણો પાસ બનવા પાત્ર થશે. આ ત્રંબા રાજકોટ આપણે સિલેક્ટ કર્યું, ત્યાંથી આપણે રાજકોટ આવશું. રાજકોટ અહીંયા જો રૂટ સિલેક્શન ઓટોમેટિક આવે તો જ આપણું ફોર્મ આગળ ભરવું, નકર ફરીથી પાછી ટ્રાય કરવી. અહીંયા કાઉન્ટર નેમ છે, આટલા બધા કાઉન્ટર છે, આમાંથી આપને જે નજીક પડતું હોય કાઉન્ટર, જેમાંથી અત્યારે રાજકોટ સીબીએસ, પડધરી આ બે જ કાઉન્ટર ચાલુ છે, એટલે ત્રંબાવાળાને રાજકોટ નજીક પડે, પડધરી છે એ બધા જે લોકો છે આપણે પડધરી તાલુકા બાજુમાં, જેમ કે ખાખડાબેલા છે, નેકનામ છે, દહીસડા છે, દેપાડિયા છે, ખામટા છે, આ બધાને પડધરીથી પાસ કઢાવો, જેથી કરીને પડધરી સિલેક્ટ કરવું, એને પડધરી નજીક થતું હોવાથી. રાજકોટમાં રાજકોટવાળાને સિલેક્ટ કરવું, જેમ કે સરદારવાળા, આટકોટવાળા, આ બધાને રાજકોટ સિલેક્ટ કરવું. જે લોકોને જે પ્રમાણે નજીક થતું હોય કાઉન્ટરને એમ ખુલે એમાંથી નજીકના કાઉન્ટર થતું હોય ત્યાંથી સિલેક્ટ કરવું, જેથી કરીને તમારે પાસ ખાવા માટે ખોટા ધક્કા ન ખાવા પડે. અહીં આપણે શૈક્ષણિક સત્ર 2025-26 ચાલુ થયું છે એ નાખી દેવું. સેકન્ડ ટર્મ ઓટોમેટિક આવી જશે, ન આવે તો આપણે સિલેક્ટ કરી લેવું. બધા વિદ્યાર્થી મિત્રોને જણાવવાનું કે નવું શૈક્ષણિક સત્ર 6/11થી ચાલુ થયું છે. કોલેજ હોય, 12મું હોય, 1થી 12 ધોરણ હોય, કોલેજ હોય, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હોય કે કોઈ બીજી યુનિવર્સિટી હોય, બધાનું સત્ર 30/4 પૂરું થશે. મિત્રો, આ તારીખમાં બધાને બહુ ભૂલ પડે છે. આ તારીખ આવ્યા પછી જો ઓટોમેટિક અહીં નીચેની પાસ ક્યાં સુધી મળશે એની તારીખ ઓટોમેટિક આવે તો જ આપણે કે એ સિલેક્શન આપણે જોવાનું આપણું ફોર્મ સાચું છે એમ. જો ન આવે તો ફોર્મ પહેલેથી ભરવું જોશે અને આપણે તારીખ સુધારવી જોશે. અહીંયા છોકરીઓએ ટર્મ પાસ મેળવવાની ગણતરી રાખવી, જેથી કરીને બીજા ધક્કા ન ખાવા પડે. છોકરાઓ મંથલી, 3 મંથલી ટર્મ પાસ પણ કઢાવી શકે છે, છોકરીઓ પણ કઢાવી શકે છે, પણ એના માટે ટર્મ પાસ કઢાવવો હિતાવહ રહે, કારણ કે એક તો ફ્રી પાસ બને છે, જેથી કરીને એને આગળ જતાં બીજા ધક્કા ન ખાવા પડે. સેવાનો પ્રકાર છે, વધારે પડતા ગામડામાં લોકલ જ હાલે છે, એટલે આપણે લોકલ સિલેક્ટ કરી લેવું. જેને એક્સપ્રેસ મળવા પાત્ર થતું હોય, જેમ કે સરદાર છે, આટકોટ છે, વીરનગર છે, પડધરી છે, આ બધાને એક્સપ્રેસ પાસ મળવા પાત્ર થાય. એક્સપ્રેસ બસ મળતી હોય એટલે એ લોકો એક્સપ્રેસ પાસ મળી શકે છે. મિત્રો, અહીં છેલ્લે મોબાઈલ નંબર નાખી લેવો, સાચો નાખો તમારે. હું તમને ફોર્મ ભરતા શીખવાડતો હોવાથી મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી રેન્ડમલી નાખું છું.
આ એક ખાસ ધ્યાન રાખવાનું મિત્રો, જેથી કરીને તમારે ફોર્મ કઈ રીતે મળશે એ બધી વિગત તમને આની ઉપરથી મળી રહેશે. હવે આટલું ભરાઈ ગયા પછી મિત્રો એકવાર ફોર્મ પાછું ચેક કરી લેવું. હવે અહીંયા નીચે જે આપણે નોંધ કરેલ છે એ સ્ક્વેરમાં આપણે સિલેક્ટ કરી લેશું, જેથી કરી નીચે સબમિટનું બટન ખુલી જશે. એમાં આપણે કેપાચે કોડ નાખી લેવાનો. હવે સબમિટ આપી દેવાનું. મિત્રો, આ જે એપ્લિકેશન નંબર આવ્યો એ તમારે સાચવીને રાખવો. અહીંયા તમે નીચે જન્મ તારીખ અને કેપાચે કોડ નાખશો તો તમને પણ ડાયરેક્ટ પ્રિન્ટ આઉટ મળી જશે, જે પીડીએફના રૂપમાં હશે, અને તમે એની પ્રિન્ટ કઢવીને ગમે ત્યારે સહી સિક્કા કરાવીને તમારો પાસ તમારી નવરાએ કઢાવી શકો છો. ઘણીવાર ઘણા મિત્રોને પ્રિન્ટ ઓપ્શન આવતો ન હોવાથી લોકો ગોટે ચડી. આ ફોર્મ ભરાઈ ગયા પછી તમે ગમે ત્યારે પ્રિન્ટ કાઢી શકો છો, જેની આપણે માહિતી બીજા વિડીયોમાં આપેલી છે, જે જોઈ લેવી, જેથી કરીને તમારે ફોર્મ ભરવામાં કોઈ તકલીફ ના થાય અને પાસ મેળવવામાં કોઈ તકલીફ ના થાય. અહીં પોપઅપ મેનુ મારે બ્લોક હોવાથી એલો આપી દઈશ, તમારે પણ અલો આપી દેવું, જેથી કરીને પ્રિન્ટ ઓટોમેટિક ખુલી જશે. અહીંયા આપણે ઉપર થ્રી ડોટમાં જે પ્રિન્ટ સિલેક્ટ કરી લેશું, એમાં આપણે સેવ એઝ પીડીએફ તરીકે આપી દઈશું, જેથી કરીને આપણા ફોનમાં સેવ થઈ જશે અને સેવ થઈ ગયેલી પ્રિન્ટનો આપણે ગમે ત્યારે ઉપયોગ કરી આપણે એ પ્રિન્ટ કાઢી શકશું, જેથી કરીને આપણે કદાચ પ્રિન્ટ કાઢવામાં વહેલા મોડું થાય, આપણી પાસે ટાઈમ ના હોય, કોઈ કામ આવી ગયું તો જેથી કરીને વહેલા મોડી પ્રિન્ટ કાઢી આપણે સહી સિક્કા કરાવી અને GSRTCના નીતિ નિયમ મુજબ આપણે જે પણ ડોક્યુમેન્ટ કાંઈ ભરવાના થતા હોય સાથે લઈ જઈ અને કાઉન્ટર ઉપર જઈ આપણે પાસ મેળવી શકીએ. ધન્યવાદ મિત્રો.